Jamnagar માં રાજ્યમંત્રી બનેલા રીવાબા જાડેજાના સન્માનમાં ભવ્ય કાર્યક્રમ અને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ક્રિકેટ બંગલે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી રીવાબાએ મહારાણા પ્રતાપની પ્રતિમાને હારતોરા અર્પણ કરીને બાઇક રેલીમાં જોડાયા હતા. નગરજનોમાં મંત્રીને આવકારવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સન્માન સમારોહમાં સંતો, અગ્રણીઓ, પૂર્વ મંત્રી હકુભા જાડેજા સહિત સમસ્ત રાજપૂત સમાજના લોકો જોડાયા હતા. રીવાબા જાડેજાએ મંત્રી સુધીની જવાબદારી અપાવવા બદલ નગરજનોનો આભાર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે જ્યાંથી રવિન્દ્ર જાડેજાએ ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરી હતી ત્યાં મારું સન્માન થવું એ મારા માટે ખૂબ જ મોટી વાત છે.
અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.